તો અમદાવાદ પ્લેન ક્રેશમાં મૃત્યુ પામેલ પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું પણ દુઃખદ અવસાન થયું, જેમાં અન્ય મુસાફરો પણ મૃત્યુ પામ્યા હતા. જે અંતર્ગત અરવલ્લી જિલ્લા ભાજપ સંગઠન દ્વારા ભાજપના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના દુઃખદ અવસાનને લઈ ભાજપા સંગઠનમાં ભારે શોકની લાગણી ફેલાઈ છે, જેને લઈ અરવલ્લી જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ભાજપ સંગઠન દ્વારા શોક સભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અરવલ્લી જિલ્લાના પ્રમુખ મંત્રી ભીખુસિંહ સહિતના વિવિધ કાર્યકર્તાઓ તેમજ અનેક હોદ્દેદારો શોકસભામાં ઉપસ્થિત રહ્યા અને સ્વ વિજય રૂપાણીની આત્માને શાંતિ મળે તે માટે ભાવભરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી મૌન પાળ્યું હતું.
તારીખ 12/6ના રોજ અમદાવાદથી લંડન જતી ફ્લાઇટ ટેકઓફ થઈ અને ગણતરીની મિનિટોની અંદર દુર્ઘટનાગ્રસ્ત થઈ અને એમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી આદરણીય વિજયભાઈ રૂપાણી પણ આ જ ફ્લાઇટમાં હતા અને તેઓનું પણ આની અંદર દુઃખદ નિધન થયું.
ઊંચું કર ને. બસ.
ત્યારે અમે અરવલ્લી જિલ્લો આજે શોક સભા રાખી છે. તેમાં ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો, કાર્યકર્તાઓ અને જાહેર જનતા મોટી સંખ્યામાં એમને શોક સભામાં શ્રદ્ધાંજલિ આપવા માટે ઉપસ્થિત રહી છે. ત્યારે હું પણ માનનીય પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને ખૂબ આઘાત સાથે એમને શ્રદ્ધાંજલિ આપું છું.